હાર્દિક છે ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં ડેડીયાપાડા અને સાગબારા તાલુકામાં માર્ગ વિકાસના ના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તો આવો જોઈએ આ એક રિપોર્ટ નર્મદા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં લોક સુખા કાર્યને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા માર્ગ સુવિધાઓને વધુ સલામત અને નાગરિકોના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે આ દિશામાં વધુ એક મહત્વપૂર્ણ પગલું ભરાતા ડેડિયાપાડા તથા સાગબારા તાલુકામાં સંસદ સભ્ય મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં વિવિધ માર્ગ વિકાસ કાર્યો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા હતા માર્ગ અને મકાન વિભાગના પંચાયતના પેટા વિભાગ ડેડિયાપાડા દ્વારા હાથ ધરાયેલા આ કાર્ય અંતર્ગત મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ કુંભખાડી એપ્રોઝ રોડ પર માઇનોલ બ્રિડનું નિર્માણ અંદાજિત રૂપિયા બે પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે કરવામાં આવશે આ ઉપરાંત કંડીપીઠા દેવમોગરા રોડનું અંદાજિત રૂપિયા આઠ પોઇન્ટ તેત્તાલીસ કરોડના ખર્ચે રિડસરફેસિંગ કરવાનું કાર્યવાહી હાથ ધરાશે આ બંને યોજનાઓ પૂર્ણ થતા સ્થાનિક નાગરિકોની રોજિંદા અવરજવર વધુ સુગમ બનશે અને ગ્રામ્ય વિસ્તારના આર્થિક વિકાસને નવી ગતિ મળશે સાથે સાથે આદિવાસી સમાજમાં કુરદેવી પંડોરી માતાના દેવ દેવમોગરા દર્શનાર્થે આવતા ત્રણ રાજ્યોના શ્રદ્ધાળુઓને પણ મંદિર સુધી પહોંચવામાં વધુ સુગમતા રહેશે તો શિક્ષણમાં જેવી તાકાત છે કે આપણે ધારી દિશામાં આપણો વિકાસના માર્ગે આગળ વધી શકીએ સરકારની ઘણી ઘણી બધી અલગ અલગ બધી શિક્ષણને લગતી પણ યોજના છે એનો સમય સમયમાં બધા અમે કહેતા રહીએ છીએ તો શિક્ષણમાં આપણા આપણા ડેઢિયાપાડાના સાગબારામાં જાગૃતિ આવે એવું શું આપણે ધ્યાન આપવાનું છે ફરી પણ કહું રોડ રસ્તાથી માંડીને એ તો બધું રૂટિનમાં થવાનું છે મુખ્ય વિષય આ જે છે વિકાસ શિક્ષણ પર અહીંયા સરપંચ મિત્રો પણ ઘણા બધા ડેઢિયાપાડા આજે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના અને લીડિયાપાડા તાલુકાના એક બ્રિજ અને રોડનું ખાતમુહૂર્ત કર્યું જેમાં ડેઢિયાપાડા તાલુકાનો કુંખાળી ગામને જોડતા રોડ પર બે કરોડથી ઉપરના ખર્ચે જે મંદિર જે હોય છે એનું ખાતમુહૂર્ત કર્યું અને ત્યાર પછી દેવમગરા જતા રસ્તા પર કંડી પીઠાથી દેવમગરાનો જે રસ્તો જે છે એ ગેટ પાછે જ આઠ કરોડથી પણ ઉપર દેવમગરા સુધીનો રસ્તો મંજૂર થયો છે એનું ખાતમુહૂર્ત કર્યું એ ઉપરાંત ડેડિયાપાડા તાલુકા અને સાગબારા તાલુકાના જે તાલુકા કક્ષાએની જિલ્લા કક્ષાએથી તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો અમારે સંસદ સભ્યો ધારાસભ્યો છે આ બધા જે સરકારની અંદર જે રોડ રસ્તાની જે ભલામણ કરી દરખાસ્તો કરાવી એ પણ ઘણા બધા મોટાભાગના જિલ્લા પંચાયત હસ્તકના રસ્તાઓ મંજૂર થઈ ગયા છે એ પણ સમયની સાથે આવનારા દિવસોમાં એના ખાતમુહૂર્ત થશે આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લાના કાર્યપાલક ઇન્જિનિયરશ્રીના ડેપ્યુટી શ્રી સુપરવાઇઝર અને એમના ડેડીયાપાડા તાલુકાના સાગબારાના પણ ભારતીય જનતા પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા બંને તાલુકાના આગેવાનો પણ હતા બધાને જ મેં કીધું કે ભાઈ આવનારા દિવસોની અંદર આ બે જ રસ્તાના ખાતમુહૂર્ત થાય કે બે રસ્તા પૂરતું નહીં અન્ન તાલુકાના રોડ રસ્તા જિલ્લા પંચાયતમાંથી જે મંજૂર થયા છે એ બધા જ રોડ રસ્તા જ્યારે પણ બને ત્યારે દરેકે દરેક જગ્યાએ ખાતમુહૂર્તમાં અમારાથી નહીં જવાય પણ અનુકૂળતા જે તે વિસ્તારના આગેવાનો એનું ખાતમુહૂર્ત કરે અને સરકારના એસ્ટિમેટ મુજબ રોડ રસ્તા બને સારા બને એ રીતના બધાએ કાળજી રાખવાની છે અને જે તે એજન્સીઓ હોય એમને પણ અમે આજે આ પ્રસંગે ધ્યાન દોર્યું કે ભાઈ સરકારના એસ્ટી મુજબ એસ્ટિમેન્ટ મુજબ જ રોડ રસ્તા બનવા જોઈએ અને સાથે સાથે આજે એ કાર્યક્રમ પછી અમારે બે મોંગરા સ્વ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ હતો સ્વદેશી અપનાવોનો પણ એક કાર્યક્રમ હતો ત્યાં પણ જે સ્થાનિક જે દુકાનદારો જે છે એમની સાથે પણ મીટિંગ કરી અને અમે કહ્યું કે સ્વદેશીનો આગ્રહ બધા જ રાખવાનો અને ખૂબ સારી રીતના આજે પ્રતિભાવ મળ્યો છે દેવમગ્રા ત્યાં ઉપસ્થિત ટ્રસ્ટીઓ પણ આ બાબતની સાથે મેં ચર્ચા કરી અને આવનારા દિવસોમાં જે પણ કંઈક આ ડેડિયાપાટાના સાગપારા તાલુકાનો જે વિકાસ થાય એમાં બધા જ લોકોએ કાળજી રાખવી પડે સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સારું છે અલગ અલગ બધી પ્રકારની જે યોજના છે એ યોજનાઓ લોકો સુધી પહોંચે શૈક્ષણિક ક્ષેત્રે પણ સારી જાગૃતિ આવે હું પણ સ્પષ્ટ માનું છું કે આ રોડ રસ્તા સારા બની જાય પાકા મકાનો બની જાય પંચાયતો કે પછી અન્ય પ્રકારના સારા મકાનો બની જાય એનાથી આપણો વિકાસ નહીં વિકાસ નહીં માનો પરંતુ આપણા ગામે ગામ ના ભણતા વિદ્યાર્થીનું શિક્ષણ ઊંચું હોય અંગ્રેજી ગણિત વિજ્ઞાન સાથે આપણા બાળકો ભણે અને સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર બધા જ એક હરીફાઈ કરે અને પરિણામ સારું આવે અને સરકારી નોકરી હોય કે પ્રાઇવેટમાં પણ આ સાકવાડાના ડેડિયાપાડા તાલુકાના નર્મદા જિલ્લાના આપણા યુવાનો સરળતાથી આ વર્તીઓમાં પસંદગી પામે એ પ્રકારનો આપણો માહોલ બનવો પડશે એ પ્રકારના વાતાવરણનું નિર્માણ પણ કરવું પડશે યુવાનોને યોગ્ય માર્ગદર્શન પણ આપવું પડશે અને આ જવાબદારી આપણે જો બધાએ ઉપાડી દે એ રીતના આજે અમે બધા જ મિત્રોને એક અપેક્ષાને અપીલ પણ કરીએ